ગ્રાઉન્ડ ઝીરો ઉપર જે અત્યારે સ્કૂલની જે દશા છે એ હું તમને બતાવી રહ્યો છું કે આજે જે આ છોકરા અહીંયા ભણતા હોય છે ભણતા હોય છે એમની જ એમની જ માથે આ તિરાડો વાળા પ્લાસ્ટર હોય છે. જો આ ફરી ફરી પાછું આ પડશે તો વિદ્યાર્થીઓને એ જ પોઝિશન, એ જ જાનહાનિ થવાની છે. તો હાલ અત્યારે આ બિલ્ડિંગ કોણે બનાવી છે, આના કોણ કોન્ટ્રાક્ટરો છે, આની માથે કોણ અધિકારીઓ હતા અને આમાં કઈ રીતનું જે આ મટીરિયલ વાપરીને બનાવવામાં આવ્યું છે એ મોટો પ્રશ્ન છે. કાલ કારણ કે કાલ સવારે પણ આ વસ્તુ પાછી પડવાની છે એવી ખાતરી આ તિરાડો બતાવી રહી છે. પરંતુ અહીંયા એક શિક્ષકને આ નજરે ચડતું નથી. અહીંયા આવી ભણાવી પોતાનું કામ કરી નીકળી જવું, સરકારનો પગાર લઈ લેવો, બસ આટલી જ એ લોકોની હોય છે. આજે પ્રિન્સિપલ અમને પ્રશ્ન પૂછવામાં આવે છે તો પ્રિન્સિપલ પણ ત્યાંથી એ પ્રશ્નથી ભાગી જાય છે. શા
ઉનાના Vasoj ગામની પ્રાથમિક શાળાની લોબીમાં પ્રાર્થના કરવા બેસેલા બાળકોમાંથી છતના પોપડા પડતા દસ જેટલા બાળકોને ગંભીરથી સામાન્ય ઈજાઓ પહોંચતા બે એકસો આઠ મારફતે ઉના સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. શિક્ષકોનું રટણ, શાળાની બાજુમાં લગ્ન હોય અને ડીજેના સાઉન્ડથી શાળાની છતના પોપડા પડ્યાનું રટણ. ધોરણ ચાર અને પાંચના બાળકોને પહોંચી ગંભીર ઈજાઓ, ચારથી પાંચ બાળકોને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. હજુ પણ શાળાના બીજા વર્ગખંડોમાં છતમાં પોપડા પડવાની સંભાવના. શાળાના ઉપરના વર્ગખંડો માટે જવા માટેના સીડીના પગથિયા પણ તૂટેલી હાલતમાં. છ માસથી વધુનો સમયથી સ્માર્ટ શાળા બનાવવા માટે નવીનીકરણ કરવા માટે ગોકુળ ગતિથી કામ ચાલુ છે. કઈ એજન્સી અથવા કયા બિલ્ડર્સને આ શાળાનું કામ સોંપવામાં આવ્યું છે અને આ જાનહાનિના જવાબદાર કોણ? શાળામાં બનાવેલી સમિતિ મેમ્બરના, શાળાના પ્રિન્સિપાલ કે પછી ઉપર અધિકારીઓ? હવે જોવું એ રહ્યું કે આ દુર્ઘટના થવા પરના જવાબદાર લોકો માટે કાર્યવાહી કરશે કે કેમ. હર્ષદ વાઢેર સાથે કેમેરામેન વિજય સોલંકી સાથે Shailesh Singal, the Mirror News, Una.
શું નામ છે સાહેબ આપનું?
અરવિંદ સોલંકી,
આજે Vasoj ગામની હાઈસ્કૂલમાં આપનો હોદ્દો શું છે?
આચાર્ય,
એટલે આ કઈ સ્કૂલ કહેવામાં આવે છે?
Vasoj પ્રાથમિક શાળા.
આજે સાહેબ બાળકો માથે ઉપરથી છતનું પોપડું પડવાથી જાનહાનિ થઈ છે, શું કહેશો?
તો ભાઈ અત્યારે કામ ચાલે છે, બરાબર. જે બિલ્ડિંગમાં આ પોપડું પડ્યું ત્યાં હજુ કામ ચાલુ થયું નથી, હવે કરવાનું છે. અમે ત્યાં બધું ચેક કરીને જ બધું કરીએ છીએ, પણ આકસ્મિક કઈ રીતે થયું એ ખ્યાલ બહારથી બધું ઓકે જ લાગતું હતું, પણ ક્યારે કદાચ આ વાઇબ્રેશન ડીજેના કારણે થયું હોય, એના સિવાય બીજી કોઈ શક્યતા લાગતી નથી.
હાલ અત્યારે જે વિદ્યાર્થીઓને ભણવાના જે કક્ષ છે, કમરા છે, તેમાં પણ પ્લાસ્ટરમાં તિરાડો પડી ગઈ છે અને જાળા જામી ગયા છે, શું કહેશો?
હા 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 સહેજ સહેજ તિરાડો પડી છે. એના માટે આપણે જે તે સમયે ટીઆરપી આવેલા એ બધું બતાવ્યું કે હા, આમાંથી જે જે નીકાળવા જેવું હશે આપણે નીકાળીને કરી દઈશું. એટલે આ લોકોએ અહીંયા આ બિલ્ડિંગમાં અને પેલી બિલ્ડિંગમાં કામ ચાલુ કર્યું છે. હમણાં થોડા દિવસથી નથી આવ્યા, એ પણ એમની સાથે વાત ચાલુ છે કે ભાઈ ઝડપથી મોકલો, એટલે એમની પાસે કારીગરની શોર્ટેજ છે એવું કહેતા હતા મને. મેં કીધું કારીગરની શોર્ટેજ હોય તો હું લાવી આપું તમને ગામમાંથી. પછી કે એ સારું, અમે જોઈએ છે પછી.
સાહેબ, આજે જે ઉપરના માળે ચડવા માટેના પગથિયા હોય છે એ પણ તૂટી ગયેલા હોય છે, કેટલા સમયથી તૂટેલા લાગે છે, એના માટે શું કહેશો?
હમ હમ હા, એ એ હમણાં જ હમણાં જો આ કામ ચાલતું હતું ને, ઓલા જે સ્કૂલ ઉપર મૂક્યા ને ત્યારે જ તૂટ્યું છે. બાકી અહીંયા કંઈ તકલીફ જેવું નથી. એ એ બધા એ એક પગથિયા બધા રિપેરિંગમાં આવી જ જવાના છે.
અને કેટલા કેટલા વિદ્યાર્થીઓને કેટલા વિદ્યાર્થીઓને વાગેલું છે સાહેબ?
ચાર વિદ્યાર્થીઓ છે.
કેટલું કેટલું લાગેલું છે?
એમાંથી એક છોકરાને બે સ્ટીચીસ આવ્યા છે એવું હમણાં મેં પૂછ્યું કે શું છે, તો આ બે સ્ટીચ છે.
શું કહેશો સાહેબ, આખી સ્કૂલમાં જે અંદરનું બિલ્ડિંગ છે તેમાં ઝાડા જામી ગયા છે, એ આપણું મંદિર છે, એને સાફસૂફ રાખવું એ પ્રિન્સિપલની જવાબદારી કે વિદ્યાર્થીઓની?
હા હા હા, એ જો મારી જવાબદારી ને હું છે ને જે જે તમે અહીંયા સાફ સફાઈવાળા બેન છે એમને પૂછી લો. હમણાં અઠવાડિયા પહેલાં જ કર્યું કર્યું છે એમણે. એ કહે કે પવન બહુ છે એટલે હમણાં આ થઈ.
એની પાછળ કોઈ કંઈક ને કંઈક વસ્તુ છુપાવવામાં આવતી હોય.
એ પ્રાર્થના થાય છે ને ત્યાં જ બેસે છે, એટલે શિક્ષકો બધું ધ્યાન આપે છે. બધાને આપણે કહેલું જ છે કે ભાઈ, જે પણ કંઈ તકલીફ હોય એ તાત્કાલિક કહો. ને છોકરાઓનું અમે એટલું ધ્યાન રાખીએ, ભાઈ અહીંયા વાગે એવું છે તો અહીંયા ના જશો, અહીંયા ના જશો, બધું ધ્યાન રાખીએ જ છીએ.
સર, એ રોજ માટે બેઠવાનો જે પ્રાર્થના ખંડ છે, પ્રાર્થના ત્યાં જ રોજ માટે બોલાય છે અને ઉપરથી જ પોપડું પડવું, એ તમારી નજરમાં ક્યારે આવેલું કે નહીં?
હા હા, ઓકે. એ એ જે જગ્યા છે ને એ રોજની પ્રાર્થનાની જગ્યા નથી, પહેલી વાત તો, બરાબર. પ્રાર્થનાની જગ્યા અમારે અહીંયા સામે બહાર છે. જો અત્યારે અહીંયા ત્યાં કામ ચાલે એટલે ટેમ્પરરી અમે કરેલું છે ત્યાં થોડા ટાઈમ પૂરતું. આ થઈ જશે એટલે પાછું રેગ્યુલર અહીંયા નીચે જ થઈ જશે.
સાહેબ, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને બેસેલા
એ એ રેગ્યુલર નથી, બરાબર. અને એ અમે ચેક કરેલું જ છે. પણ હવે અકસ્માત થઈ ગયો છે એટલે તમે તમે બધા જવાબદારી અમારી જ ફિક્સ કરવાના, અને હું સ્વીકારું છું કે ભાઈ, પણ હવે બહારથી કંઈ એવું લાગતું જ નહોતું, કેમ કે ત્યાં હું જઈને બેસું છું, શિક્ષકો એ જ જગ્યાએ બેસે છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી.
સર, કોઈનું ઘર હોય તો એ ઘરના મોભી હોય, એના માલિક હોય છે. આજે સ્કૂલમાં મોભી તરીકે તમે છો તો કોને પ્રશ્ન પૂછવાના, તમને કે બીજા કોઈ?
હા હા હા, મને જ પૂછવાના. હા,
તો એને જવાબદાર વ્યક્તિ કોણ આવી શકે?
જવાબદાર વ્યક્તિ હું.
તો આ પોપડું પડ્યું છે, વિદ્યાર્થીઓને વાગ્યું છે, તેના જવાબદાર તમે કોને કહો છો?
હા, હમ હમ. એના જવાબ અકસ્માત છે ભાઈ, હા, બરોબર. અને અમે બધું ધ્યાન રાખીએ જ છીએ, તોય અકસ્માત એ અકસ્માત છે, તોય એ ઉપરથી આવશે, બરોબર, રિપોર્ટ લખશે અમારા કેની સાહેબ, ટીપીઓ સાહેબ સાથે તમે હમણાં જ તમારી સામે જ વાત કરી, બરોબર.
જો આ અકસ્માતમાં કોઈ વિદ્યાર્થીનું મોત થયું હોત તો સાહેબ શું કરવાનું?
એમણે કીધું જો કે એટલું બધું કોઈ શક્યતા હોતી નથી કે આ મોત થાય. આજ સુધી તો ક્યાંય કોઈ સ્કૂલમાં એવું થયું નથી, બરોબર. એટલે એ જેટલું આપણે વધારીએ વિચારીએ એટલું તો લાંબુ લાંબુ ઘણું બધું વિચારી શકાય, બરોબર. એટલું બધું તો અમે અમે તો એટલું બધું ધ્યાન રાખીએ જ છીએ, પણ ક્યાંક કોઈક વાર આવું થઈ જાય એટલે એટલે તમે એમ લાંબુ વિચારો એટલું તો જેટલું વિચારીએ એટલું વિચારી શકાય એમ તો. એ કોર્ટ મેટર હતી એટલે કંઈક આ બદલાવાનું હતું, એટલે કોણ આવ્યું શું પછી ખબર નહીં. બાકી પૃથ્વીનું તો પહેલેથી ખબર છે મને.
પ્રિન્સિપલ સાહેબ, આ જે બિલ્ડિંગ, પ્રિન્સિપલ સાહેબ,
હા, એ ત્યારે મને જાણકારી નહોતી, બરાબર. પેલાનો નંબર છે ને એ મારામાં સેવ છે, પણ એનું નામ ભૂલી ગયો હતો.
એને મને ખબર છે, એને કેટલી વાર એની સાથે વાત કરી. હવે એણે ફોન બંધ કરી દીધો, કદાચ એને જાણ થઈ ગઈ છે, ફોન પણ બંધ કરી દીધો એણે.
એમ નહીં, એમ નહીં સાહેબ, મેં તમને પહેલાં
તમે પેલા એવું કહેતા હતા કે અમને ખબર નથી કોણ કામ કરે છે.
હમ હા, કોણ?
તમે પેલા એવું કહેતા હતા કે અમને ખબર જ નથી.
હા, એ ખબર, એ તો કહું છું કે અત્યારે કોણ કરે છે કામ ખબર, પેલો ભાઈ ત્યારનો આવ્યો જ નથી, એટલે કદાચ એમ કે સ્ટે આવી ગયો કે શું છે કે એ આવીને મને કહે તો કંઈ ખબર પડે ને.
હા,
એટલે મતલબ
પૃથ્વીનું તો શરૂઆતમાં જ્યારે ટીઆરપી આવ્યા ત્યારે ખબર હતી.
મતલબ જવાબદાર જવાબદાર આચાર્ય તરીકે તમને ખબર જ નથી.
હા, જવાબદાર હું જ છું. હા હા
એમ નહીં સાહેબ,
પણ એસએમબી તરફથી કોઈને ખબર જ નથી ચાલે છે.
હા હા હા, બધાને લેટર બેટર બધાને આપ્યા છે, તમને ખબર છે લેટરની, બરાબર?
એક મિનિટ સાહેબ, મેં હમણાં તમને અડધા કલાક પહેલાં પૂછ્યું ત્યારે તમે મને શું કીધું કે મને ખબર જ નથી કઈ એજન્સી કામ કરે, કોણ કરે, એક છોકરો આવીને કરી જાય.
હા હા હા, પૃથ્વી એજન્સી એ ખબર છે. હા, કોણ?
આ પૃથ્વીનું નામ તમે અત્યારે લીધું સાહેબ.
હા હા, બરોબર.
બાકી તમે મને એમ જ કહેતા હતા, પ્રવીણભાઈ પાસે છે વિડીયો, તમે એમ જ કહેતા હતા કે ભાઈ એક છોકરો આવીને કામ કરે છે, એજન્સી કોની છે એ મને ખબર નથી.
હા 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 હમ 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 હમ
બરોબર છે સાહેબ? ખબર નથી તમને એજન્સી કોની છે
પણ સરકાર કરોડોની ગ્રાન્ટ આપે છે સાહેબ વિદ્યાર્થીઓ માટે ભણાવવા માટે થઈને, અને તમને પણ
પણ લા યાર, જો તમે સમજો વાત કે આ ઉપર ટીઆરપી ને સોંપેલું એ બધું ટીઆરપી આવીને બધું ચેક કરે છે, જોઈને એ કહે છે બધું. હું એને કહું કે આટલું આટલી બાબતો છે, એ જોઈ લઈને પછી એમાંથી હા ભાઈ આ સાચું આ સાચું એ રીતે કરે છે, બરોબર? એ ફરીથી આવશે ઉપરનું.
સાહેબ પ્રિન્સિપલના હોદ્દા તરીકે તમારી ફરજ એમાં શું આવતી હોય?
હા, મારી ફરજ, જો મને બધી જવાબદારી આપી હોય તો બધી ફરજ મારી જ આવે, હું સો ટકા સ્વીકારું. પણ એમાં અમને આટલું આટલું કામ કરવાનું છે, આમ છે આમ છે, એવી કોઈ માહિતી નથી, તમે સમજો.
એનો કોઈ એસ્ટિમેટ?
એસ્ટિમેટ નથી મારી પાસે, અમને આપ્યું નથી. ના, ત્રણ સ્કૂલનું ભેગું છે એવું જે તે સમયે ઇન્ક્વાયરી કરતા ખબર પડેલી.
સાહેબ?
હા હા, એમાં આ સ્કૂલનું કેટલા રૂપિયાનું છે એવું કોઈ મેન્શન કરેલું નથી.
ત્રણ સ્કૂલનું ભેગું છે એમાં જે વાંધો નહીં, જે હોય એક્સ વાય ઝેડ, તો એ ત્રણે ત્રણ સ્કૂલનું જે એસ્ટિમેટ છે એમાં સાહેબ રકમ તો કંઈક લખેલી હશે કે નહીં?
હમ હા, રકમ લખેલી હશે.
કેટલી લખેલી છે?
હા, એ બે બે કરોડના ઉપર સમથિંગ છે.
આ વાસોજ ગામે આ સ્કૂલ બનાવવાની છે, એમાં કેટલી રકમ વાપરવાની છે સાહેબ?
એવું નથી મેન્શન કરેલું. એ તો તમને વાત કરું છું કે આવી કોઈ ચર્ચા જ નહીં. કોઈ પેલા ભાઈ જેને પૂછ્યું હતું એમને ખબર નહીં, એટલે કહું છું.
તો આ બિલ્ડર્સો એમના બિલ્ડિંગ ઊભા કરીને વયા જાય છે.
હા, ના ના, એ ત્રણે સ્કૂલ, ત્રણ સ્કૂલનું એમને આપેલું છે. એ લેટર પણ અમારી પાસે ત્રણ સ્કૂલનો ભેગો છે. હવે આમાં એવું નથી કે એક સ્કૂલનું કેટલું, એવું નથી
સાહેબ તમે પ્રિન્સિપલ છો એટલા માટે આ ઘર તમારું છે, આ મંદિર તમારું છે, તો તમને ખ્યાલ હોવો જ જોઈએ કે આ છત કેટલાનું બનતું હોય, આ બિલ્ડિંગ કેટલાનું બનતું હોય, એમાં બેલા કેટલાના આવતા હોય, પથ્થર કેટલા, તમને ખ્યાલ જ હોવો જોઈએ. તમે આના શું કહેવાય કે મોભી ગણાતા હોય,
ભાઈ, આનું કોઈ બિલ મારી પાસે હોતું નથી. મારી પાસે જે બિલ હોય ને એ મને ખબર હોય, કોઈ બિલ નથી મારી પાસે.
તો કોણ કરે
કંઈ વાંધો નહીં સાહેબ,
તમારી પાસે કોઈ વસ્તુ
છે?
મારે કોઈ કોઈને
ના ના ના,
કોઈ કોઈ વાંધો નહીં, તમારી પાસે કાંઈ કાંઈ વાંધો નહીં, નથી કાંઈ
કહેવાનું નથી કે ભાઈ આટલા બેલા ખૂટે છે તો તમે આટલા મંગાવો, તો મને ખબર હોય ને બેલાનું કે આટલું છે, ઇવન આટલું કામ છે ને આટલું એસ્ટિમેટ છે એવું મને આપ્યું હોય તોય હું તમને જવાબ આપું.
કાંઈ વાંધો નહીં, તમને ખબર જ નથી ને એની કેટલું કરવાનું છે એ નથી ખબર.
ના ના, એ નથી ખબર.
સારું, હવે આમાં કેટલી વસ્તુ કરવાની છે એ તમને ખબર છે?
હમ એ એ ટીઆરપીઆઈ.
કેટલી જગ્યાએ તોડ્યું એ કહી શક્યો તમે? કેટલું તોડ્યું છે?
હમ હા હા, જો પેલી બિલ્ડિંગમાં બધું ઉપર નીચે તોડી, નીચેની લાદી તોડી પગથિયા કરવાના છે.
શું તોડ્યું?
આમાં પણ એ રીતે કરવાનું છે. આમાં છે ને, હવે આમાં આવીને લોકો જોશે, પગથિયા કરવાના છે, નીચેની નીચેની લાદી કરવાની છે, ઉપરની લાદી છે, પાણી ભરાય છે એટલે એને બહાર કાઢવા માટે એને ઢાળ આપવાની છે.
તો આ જે બિલ્ડિંગ છે બધું બનાવે છે ખરેખર પૃથ્વી તરફથી બને છે.
હા અરે યાર, એમ કહું છું કે એને રિપેરિંગનું ટેન્ડર એમનું પાસ થયું હશે. બિલ્ડિંગ નથી બનાવતા, બિલ્ડિંગ નથી બનાવતા. હા, બરોબર.
અત્યારે રિપેરિંગ કામ ચાલે છે.
હા, રિપેરિંગ ચાલે છે અને આ એક પ્રોજેક્ટ હેઠળ છે, પ્રોજેક્ટ છે આ રહ્યો એસઓઈ સ્કૂલનો પ્રોજેક્ટ છે કે આમાં જે જે સારું સ્કૂલને દેખાવ માટે ને એનું રિપેરિંગ જે છે બધું કરાવવાનું, એમાં કલર ને બધું આવશે. હા, બહારનું છે, આપણું નથી.
તમારું નામ?
મારું નામ દયાબેન.
બેન, તમારા છોકરો આજે સ્કૂલે ગયો તો કંઈક પોપડા પડ્યા છે, શું ઘટના શું બની?
એ છોકરા પ્રાર્થના બે હતા ને ઉપરથી પોપડો પડ્યો, ડીજે બાજુ વગડતા હતા ને તે પડ્યો.
હા, કેવું લાગ્યું છે બેન?
મેં કાં જોયું હતું.
ને તમારી માગણી શું છે બેન? છોકરાને લાગ્યું છે, છોકરા સ્કૂલે ગયા હતા, શું કહેશો?
અમારા દીકરાને સારું થઈ જવું જોઈએ બસ, બીજું મારે કંઈ ન જોઈએ.
ऊना तालुका की Vasoj प्राथमिक शाला में आ, स्कूल में जो रूम के प्लास्टर है, होते हैं, वो प्लास्टर के पोपड़े खरने से आ, चार बालकों को ईजा हुई है और तीन बच्चों को थोड़ी सामान्य ईजा हुई है। सभी बच्चों को हॉस्पिटल से रजा दे दी गई है। कोई और परिस्थिति बच्चों की सामान्य है, आ, कोई तकलीफ नहीं है और बिल्डिंग का काम भी रिपेयरिंग पात्र है, वो झड़प से रिपेयरिंग हो जाएगा।
આજે ઉના તાલુકાના Vasoj ગામે સ્કૂલમાંથી પોપડા પડવામાં બાળકો અહીંયા રમી રહ્યા હતા અને એ જ જગ્યા સ્થળ હું તમને બતાવી રહ્યો છું કે આજે સ્કૂલ અને જે આ કોઈ પણ કંપનીએ બિલ્ડિંગ ઊભું કર્યું છે, આજે સરકારથી માંડીને તમામની કેટલી બેદરકારી છે, ઘોર બેદરકારી આજે સામે આવે છે કે આવું પોપડું પડે છે, એટલી માત્રામાં જે પ્લાસ્ટર કરેલું છે પોપડું પડે છે અને વિદ્યાર્થીઓને લાગે છે, વિદ્યાર્થીઓને જાનહાનિ થાય છે. તો એના પ્રિન્સિપલ સાહેબ આપણને કંઈ જવાબ આપવા માટે ના પાડે છે, કહે છે કે ઉપલા અધિકારીઓ કહે તો અમે જવાબ આપીએ. શા માટે? કારણ કે પ્રિન્સિપલનો પહેલો દરજ્જો એ હોય છે કે વિદ્યાર્થીઓની સલામતી. આજે જો સરકારી સ્કૂલમાં જ વિદ્યાર્થીઓની સલામતી નથી તો પછી બીજી સ્કૂલોમાં ક્યાંથી હોય? આજે વિદ્યાર્થીઓના વડીલોને અથવા તો એ લોકોને સરકારી સ્કૂલમાં ભણાવવાનો આ ગરીબ મા બાપને વધારે રેસ રહેતો હોય છે, ત્યારે સરકારી સ્કૂલમાં જ્યાં પોપડું પડે છે, વિદ્યાર્થીઓ અહીંયા રમે છે, વિદ્યાર્થીઓની માથે પડવાથી વિદ્યાર્થીઓને લાગે છે.
સાહેબ, સાહેબ, તમે ક્યાં જાઓ છો? ઓ સાહેબ.
વિદ્યાર્થીઓને હાલ એકસો આઠ મારફતે દવાખાના માટે, હોસ્પિટલ માટે, સારવાર માટે લઈ જવામાં આવે છે. તો આ કોની બેદરકારી? આ જે પોપડું પડે છે કોની બેદરકારી? હાલ આના એટલા વર્ષો પણ નથી થયા કે Vasoj ગામની અંદર આ બિલ્ડિંગ ઊભું થયું હોય, તો આમાં કોણ કોની બેદરકારી છે? અધિકારીઓની બેદરકારી છે કે પછી આ કોન્ટ્રાક્ટરો દ્વારા જેને બનાવેલી છે એની બેદરકારી છે? આજે એ લોકોના બેદરકારીના કારણે આજે બાળકો જીવ જોખમમાં મૂકી રહ્યા છે, બાળકોના જીવ જોખમમાં છે. આપ જોઈ રહ્યા છો કે આ કઈ રીતની જે ક્વોલિટી છે વાપરેલી છે કે આના કારણે આ જે પોપડું છે તે પડ્યું છે. આ હલકી ક્વોલિટી વાપરેલી હોય તો જ આ પોપડા પડે અને તો જ વિદ્યાર્થીઓને જાનહાનિ થાય. તો આમાં વિદ્યાર્થીઓને ભણવું કે પછી આવી જોખમમાં, આ જોખમના બંગલામાં બેસી અને ખોટી રીતે હેરાન થવું, આ એક મોટો પ્રશ્ન છે. હાલ અત્યારે ઉના તાલુકાના Vasoj ગામમાં સ્કૂલમાં આજે પોપડા પડવાથી આજે વિદ્યાર્થીઓને જાનહાનિ થાય છે. એટલે ગામના જ વ્યક્તિ છે અહીંયા અને એ લોકોને પણ પૂછીએ કે કઈ રીતનો શું બનાવ હતો. શું નામ છે કાકા આપનું? શું નામ છે કાકા આપનું?
મારું નામ મેરુભાઈ બારિયા છે.
મેરુભાઈ, તમે અહીંના જ વતની છો?
હા, હું અહીંનો જ વતની છું.
કઈ રીતે અને શું બનાવ છે એ તમે કહેશો?
હવે સવારના પ્રાર્થના સભા ચાલુ હતી અને એ ટાઈમે આ જે છત છે ઉપરથી એ જે કારણે પડી હોય, બાળકો ઊભા થા અને એની ઉપર જ પડી.
હા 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 હા
પ્રાર્થના હતી અત્યારે.
બાળકોને કેટલી જાનહાનિ થઈ છે?
બાળકોને બધાને માથામાં વાગેલું છે.
માથામાં
એકસો આઠ બોલાવી અને હોસ્પિટલે લઈ ગયા છે, સાહેબો લઈ ગયા છે. હું પહોંચ્યો ત્યાં સુધીમાં બધા નીકળી ગયા હતા, એટલે મને બહુ ઝાઝી ખબર નથી, પણ લાગેલું છે બધાને તો શ્યોર છે કે
એવું છે.
એક એક બાળકને વધારે લાગી ગયું છે, અહીંયા ખૂન નીકળ્યું છે સીડી.
એકસો આઠ આવી ગઈ.
કઈ રીતે કઈ રીતનું આ બાળકો કઈ રીતે
હવે આ નીચે તો છોકરા પ્રાર્થના બોલતા અને આ પોપડો પીડ્યો છે, તેમાં ત્રણ ચાર છોકરાને વધારે લાગી ગયું છે. એમાં એકને વધારે લાગી ગયું માથાના ભાગમાં, સીડીએ ખૂન ને બધું.
શું કહેશો, આજે બાળકો માથે જીવનો જોખમ છે, કેની બેદરકારી છે?
સાહેબ, એ તો આ બધા સાહેબોને ને બધાને બેદર કર્યો. સાહેબોને બી જોવું જોઈએ ને કે સાહેબ, આ આ સ્કૂલ છે, તમે જોવો તો ઝારા જામી ગયા છે. આ જાણે બંધ સ્કૂલ કેમ હોય એવી રીતે છે આ. નકર તો સાફસૂફ કરે કે નકર હવે નીચેના બધા રૂમમાં તમે જોવો ને તો સાહેબ આખા ઝારા જામી, જાણે સ્કૂલ બંધ કેમ હોય એવી રીતે આખી કન્ડિશન છે સ્કૂલની.
તો આજે Vasoj ગામની અંદર આ સરકારી સ્કૂલની જો આવી પોઝિશન હોય તો પછી બીજી સ્કૂલોની તો શું વાત કરી. વાસોજમાં આજે આજે છોકરા જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, તે જીવના જોખમે અત્યારે હાલ જે ભણી રહ્યા છે અને એમને જે કોઈ વિદ્યાર્થીઓને લાગેલું છે, ઘા લાગેલું છે, એ લોકોને આજે સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા છે. અત્યારે જે જે પ્રાર્થના ચાલુ હતી જે Vasoj ગામમાં, ત્યારે બાળકો માથે પોપડા પડ્યા છે. ત્યારે અત્યારે હાલ તો અત્યારે આ રૂમમાં વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે પ્રિન્સિપલ દ્વારા, પરંતુ જે હું તમને આ બતાવું તો આમાં તિરાડો પડી ગઈ છે. આજે તમે જો કોઈ મકાન બનાવતો હોય તમારા ઘરનું, તો એ વ્યવસ્થિત અને સારું એવું બનાવો છો, કારણ કે તે ચાલીસ પચાસ વર્ષ સુધી એમાં કોઈ પણ જાતના તિરાડ અથવા તો કોઈ પણ જાતની ભાંગતૂટ ના થાય. પરંતુ આજે જે આ સરકારી જે બિલ્ડિંગ છે, આજે સરકારી સ્કૂલ છે, ત્યાં અત્યારે તિરાડો પડી ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે આ જે બિલ્ડિંગ છે કેટલી હલકી કક્ષાની ગુણવત્તાવાળી વસ્તુ વાપરવામાં આવી છે, મટીરિયલ વાપરવામાં આવ્યું છે કે હાલ જે આને ચાલીસ વર્ષ તો શું, હજી વીસ વર્ષ પણ પૂરા નહીં થયા હોય ત્યાં આમાં આજે તિરાડો પડી ગઈ છે. આની નીચે બાળકો ભણે કઈ રીતે? સરકાર આજે બાળકોને ભણાવવાની વાતો કરે છે, વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો કરે છે, એમના માટે ઘણો જ ખર્ચો કરે છે, પરંતુ શિક્ષણ માટે ખર્ચો કરે છે, પરંતુ આજે જે આ બિલ્ડિંગ બનાવવામાં આવે છે એ હાલ અત્યારે પોપડા પડી ગયા છે. હાલ અત્યારે જે આ જે બીમ બનાવવામાં આવેલું છે, આ બીમમાં પણ પોપડા આપણને દેખાય છે પ્લાસ્ટરના. જો આની નીચે આ વિદ્યાર્થીઓ ભણતા હોય છે, આ છે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જે અત્યારે સ્કૂલની જે દશા છે એ હું તમને બતાવી રહ્યો છું કે આજે જે આ છોકરા અહીંયા ભણતા હોય છે ભણતા હોય છે એમની જ એમની જ માથે આ તિરાડો વાળા પ્લાસ્ટર હોય છે. જો આ ફરી ફરી પાછું આ પડશે તો વિદ્યાર્થીઓને એ જ પોઝિશન, એ જ જાનહાનિ થવાની છે. તો હાલ અત્યારે આ બિલ્ડિંગ કોણે બનાવી છે, આના કોણ કોન્ટ્રાક્ટરો છે, આની માથે કોણ અધિકારીઓ હતા અને આમાં કઈ રીતનું જે આ મટીરિયલ વાપરીને બનાવવામાં આવ્યું છે એ મોટો પ્રશ્ન છે. કાલ કારણ કે કાલ સવારે પણ આ વસ્તુ પાછી પડવાની છે એવી ખાતરી આ તિરાડો બતાવી રહી છે. નમસ્કાર. મુલાકાતમાં આવ્યા છે તો મુલાકાતમાં આ જે વસ્તુ છે એ પણ તમે જોઈ શકો છો કઈ રીતની જે તૂટેલી છે, આખી તિરાડો પડેલી છે. આજે જ્યાં બિલ્ડર્સો દ્વારા બનાવવામાં આવે છે તે ખાસ કરીને જોઈ રહ્યા છો આપ કે આમાં હલકી કક્ષાનું ગુણવત્તાવાળું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, આજે હલે છે. આમાં જો કોઈ વિદ્યાર્થીઓનો પગ આવશે અને જો વિદ્યાર્થી પડશે તો પણ જાનહાનિ થશે. આજે વિદ્યાર્થીઓની કોઈ જ અહીંયા જાળવણી છે નહીં, વિદ્યાર્થીઓની કોઈ જ અહીંયા એમની માથે કોઈ એવું નથી કે એમની કોઈ ખાસ કરીને જે કોઈ મટીરિયલ વાપરવામાં આવતું હોય છે સારી ગુણવત્તાવાળું વાપરીએ તો વિદ્યાર્થીઓની સલામતી રહે, વિદ્યાર્થીઓની કોઈ સલામતી નથી. આ Vasoj ગામની અંદર જે આ સ્કૂલ છે તેમાં આ વસ્તુ તમે જોઈ શકો છો કે આ કેટલા સમયથી તૂટલી હશે. જ્યાં તૂટી ગયેલા જે વસ્તુ છે તે પણ રિપેર અત્યારે કરવામાં આવતું નથી. તો જો આ પોપડા પડવા એ તો હવે અત્યારે નોર્મલ વસ્તુ થઈ ગઈ છે, કારણ કે એમાં મટીરિયલ એવું વાપરવામાં આવેલું હોય છે એટલા માટે. અને હાલ અત્યારે જે બીજી પણ સ્કૂલો બને છે એમાં પણ કઈ રીતનું મટીરિયલ વાપરવામાં આવતું હોય છે એ સરકારને ખાસ કરીને ચકાસણી કરાવવી જોઈએ અને બિલ્ડર્સો માથે પણ જે કોઈ આના જવાબદારો છે એ લોકોને સજા થવી જોઈએ. જે બાળકને વાગ્યું હતું તેનું લોહી અહીંયા પડ્યું છે, આપ જોઈ રહ્યા છો કે જે ઉપરથી લાવવામાં આવતા હતા ત્યારે પણ ત્યાં લોહી પડેલું છે. તો આ રીતની આખી પોઝિશન આજે Vasoj ગામની અંદર આ સરકારી સ્કૂલની છે. અહીંયા કોઈ બાળકોની સલામતી નથી તેવું દેખાઈ રહ્યું છે. હું તમને બતાવું જે Vasoj ગામની જે સ્કૂલ છે જે સરકારી, તેમાં હાલ અત્યારે જે ઝાડાઓ જામી ગયા છે. અહીંયા કોઈને એવી પણ ફરજ નથી કે આ ઝાડાઓ સાફ કરે અથવા તો અમે સરકારી સ્કૂલોમાં ઘણાને પગારો પણ આપવામાં આવતા હોય છે અને બહુ મોટા મોટા પગારો પણ હોય છે. સરકાર તરફથી પગારો આપવામાં આવતા હોય છે વિદ્યાર્થીઓને ભણાવવાના અને વિદ્યાર્થીઓને સલામતી રાખવા અને વિદ્યાર્થીઓને કંઈક સુવિધાઓ આપવા માટે. સ્કૂલની સુવિધા આપવામાં સ્કૂલની સુવિધામાં કોઈ સુવિધા નથી. આપ જોઈ રહ્યા છો કે આજે ઝાડા છે તે જામી ગયા છે. જો તમારા ઘરમાં, આ અધિકારીઓના ઘરમાં, અહીંયા જે ભણાવે છે શિક્ષકોના ઘરમાં જો એક ઝાડુ પણ હોય છે તો તરત સાફ કરી નાખે છે. પરંતુ જે આ જે સ્કૂલ છે તે મંદિર છે, મંદિર છે, મંદિરમાં આજે કેટલી શું કહેવાય સાફસૂફ છે તે આપ જોઈ રહ્યા છો કે આને અત્યારે આપણે બધા મંદિરો માને છે. બાળક નાનેથી ભણવા જાય છે ત્યારે બાલ મંદિર કહેવાય છે, સ્કૂલ મંદિર કહેવાય છે, માધ્યમિક શાળાઓ પણ મંદિર કહેવાય છે. તો આજે મંદિરની જે ચોખાઈ છે તે આ પૂજારીઓ છે કઈ રીતે રાખે છે આપ જોઈ રહ્યા છો. આજે પૂજારીઓની આજે જે ચોખાઈ છે એ આપને હું બતાવી રહ્યો છું કે આ ઝાડા જામી ગયા છે, પરંતુ અહીંયા એક શિક્ષકને આ નજરે ચડતું નથી. અહીંયા આવી ભણાવી પોતાનું કામ કરી નીકળી જવું, સરકારનો પગાર લઈ લેવો, બસ આટલી જ એ લોકોની હોય છે. આજે પ્રિન્સિપલ અમને પ્રશ્ન પૂછવામાં આવે છે તો પ્રિન્સિપલ પણ ત્યાંથી એ પ્રશ્નથી ભાગી જાય છે. શા માટે? પ્રિન્સિપલે કંઈ ખોટું કરેલું છે એટલા માટે? તો આ ખરેખર જોવાનો પ્રશ્ન છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.